જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો હવે આજે આપણે વાત કરશું ઘઉંની અંદર નિંદામણ નાશક, જે આપણે બધાને ખળ ઉગતું હોય તો એને આપણે કઈ રીતના કંટ્રોલ કરી શકીએ અને કયા કયા એવા મુદ્દા છે. આપણે જોયું જાય કે અમુક ખેડૂત મિત્રો ખળની દવા છાંટતા હોય તો બરાબર જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી, તો એનું શું કારણ હોય, હકીકતમાં કેના લીધે આપણને સારું પરિણામ મળતું નથી, તો એના વિશે આજે આપણે વાત કરશું અને નોઝલ વિશે પણ વાત કરશું અને આપણે કઈ દવા છાંટીએ તો આપણને સારું પરિણામ મળે, તો એના વિશે જ આપણે વિડીયોની અંદર વાત કરશું. તો વિડીયોને પહેલાં તો આખો વીડિયો જોજો મિત્રો, તમને જાણવાનું ઘણું બધું મળશે, કઈ રીતના દવા છાંટવી, કઈ નોઝલ રાખવી અને કેવા પ્રકારની દવા છાંટવી. આપણે ઘઉંની અંદર આજે બધી જ ટોટલી પ્રકારની આપણે વાત કરશું. તો સૌપ્રથમ તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. પ્રથમ તો મિત્રો આપણા મનની અંદર એક પ્રશ્ન જ આવે જ કે ઘઉંની અંદર દવા છાંટવી આપણે ખળની તો ક્યારે છાંટવી? તો હંમેશા ઘઉંને વીસ દિવસના તો ઓછામાં ઓછા થવા જ દેવાના. જો વીસ દિવસ નીચેના આવે ને તમે દવા છાંટશો તો ઘઉંને પણ નુકસાન કરે, બરાબર. અને આપણે કોઈ પણ પ્રકારની ખળની દવા ગમે એ પાકમાં છાંટીએ થોડું ઘણું નુકસાન તો કરે જ, પણ ઓછામાં ઓછા પચીસ દિવસ ઉપરના ઘઉં થઈ ગયા હોય તો આપણને એમાં કંઈ નુકસાનની કંઈ આપણે બીક નહીં રહે કે આપણા ઘઉંની અંદર વધારે પડતું નુકસાન થાય, શું થાય, એવું કંઈ વાંધો નહીં આવે. તો ઘઉંને ઓછામાં ઓછા પચીસ દિવસના થવા દેવાના. તો હંમેશા પિયત આપીને જ દવા છાંટવાની. પિયત આપી દો પછી જે પ્રકારની તમારી જમીન હોય એ પ્રકારે ચાર પાંચ દિવસના ગાળે એમાં અંદર હલાય એવું થાય એટલે ભેજ સારામાં સારો હોય ને ત્યારે છાંટીએ તો આપણને હંમેશા સારામાં સારું રિઝલ્ટ મળતું હોય. હવે આપણે વાત કરીએ નોઝલ વિશે, બરાબર. આપણે ખેડૂતો જાણતા જ હોવ આ નોઝલ છે, બરાબર. આપણે જ્યારથી પંપ લીધો હોય ત્યારથી આપણે આ નોઝલ ચડાવી દઈએ, પકડથી અહીંથી એને પકડથી ટાઈટ કરી દઈએ, પછી આપણે નોઝલને ખોલતા જ નથી. એકને એક નોઝલથી જ આપણે આમાં દવા છાંટતા હોઈએ. તો હંમેશા નિંદામણ નાશક દવા છાંટવી હોય તો તમારે જો આ રીતના નોઝલ લઈ લેવાની. જો આ નોઝલ આવે આ રીતના, અહીંથી એક જ ફુવારો થાય. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું મિત્રો. જો તમે આ નોઝલું બે હોય, નોઝલુમાં જ ખાલી ધ્યાન રાખ્યું તો તમને દસથી પંદર ટકાની અંદર ફાયદો થાય. જો આ નોઝલ ચડાવીને તમે દવા છાંટી તો તમને દસ પંદર ટકા જેવું રિઝલ્ટ સારું મળશે. આના લીધે શું થાય, અહીંથી આખો ફુવારો થાય અને અહીંથી ખાલી એક પટ્ટી થાય. અહીંથી માની લો આ દવા છાંટાતી હોય તો આ રીતના ખાલી પટ્ટી જ થાય. પટ્ટીથી આપણે આ રીતના છાંટશું ને આખા ક્યારાની અંદર તો ક્યાંય પણ આપણું ખળ હે નહીં, ક્યાંય કોરું નહીં રહે, આખો ક્યારો લેવાતો જાય. એટલે હંમેશા વસ્તુનું ધ્યાન રાખવાનું, ખળની દવા કોઈ પણ પાકની અંદર છાંટતા હોય ત્યારે આ પ્રકારની નોઝલ એક લઈ જ લેવાની, બહુ સારું પરિણામ મળશે. તો હવે મિત્રો આપણે બધાને પ્રશ્ન મગજમાં હોય કે આપણે હવે દવા છાંટવી તો ખળની અંદર કઈ છાંટવી? તો ખળમાં આપણે જોવા જઈએ તો ઘઉંની અંદર આપણે કારિયું, ખારિયું, કણજલો એવા બધા પ્રકારના ખળ અત્યારે ઉગતા જ હોય છે મોટા ભાગના. તો બધાયને ગોળપાન અને પટ્ટીપાન બેય હોય જ. તો મારું તો એવું છે કે તમે બે પ્રકારની દવા છાંટો. તમારે જો ગોળ પાન હોય તો ગોળ, કારિયું ખારિયું હોય તો કારિયું ખારિયું. તો એના માટે જો આપણી પાસે છે આ એક mohak છે, બરાબર દેખાતું હોય તમને mohak છે. જો તમારી પાસે ખાલી ગોળ પાંદવાળું જ ખળ હોય, ગોળ પાંદવાળું ખળ, તો એની એમાં સારામાં સારું રિઝલ્ટ મળતું હોય તો એ આ છે આપણી પાસે mohak દવા છે. અને જો તમારે એમાં કારિયું ખારિયાની નાખવી હોય તો એ આપણી પાસે છે આ આ dcgl છે, આત્મા જ કરીને છે. આ તમારે જો કારિયું ખારિયું ને એ પ્રકારનું ખળ હોય તો આ વસ્તુ બે તમે મિક્સ કરીને છાંટો મિત્રો. મિક્સ કરીને છાંટશો તો તમને ખૂબ સારું પરિણામ મળશે. અને હવે આપણે જોઈએ કે આનું તમારે દ્રાવણ કઈ રીતના બનાવવું. દ્રાવણ બનાવવામાં મિત્રો એક ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. હું તમને બતાવું કે આનું તમારે જો દ્રાવણમાં તમે કંઈ પણ પ્રકારની મિસ્ટેક કરીને તો તમને રિઝલ્ટ જોઈએ એવું મળશે નહીં. તો હવે જોઈએ આપણે આનું તમને બતાવું આનું દ્રાવણ કઈ રીતના બનાવવું, બરાબર. જો આ રીતના પાઉચ આવે ને એની અંદરથી આ પ્રકારના આપણને બે પાઉચ જોવા મળશે. આ એક આઠ ગ્રામનું પાઉચ છે અને જે આ છે સ્ટીકર ટાઈપનું એક્ટિવેટર આવે એ છે આપણી પાસે આ પાઉચ છે. તો પહેલાં તો આને છે ને તમારે મિત્રો આઠ ગ્રામની પડીકી આવે, બરાબર. આને અઢી વીઘાની અંદર પૂરી કરી જ દેવાની, અઢી વીઘામાં આને પૂરી કરી જ દેવાની, તો જ આપણને સારું પરિણામ મળશે. તો આનું દ્રાવણ કઈ રીતના બનાવવાનું કે એક ડોલની અંદર તમારે જે આપણે માપિયું રાખતા હોઈએ તો એ માપિયા આપણે આઠ માપિયા નાખી લેવાના પાણીના, બરાબર. ડોલની અંદર પાણીના નાખી અને આ પડીકીને એક પહેલાં ઓગાળવાની. ખાસ વસ્તુનું ધ્યાન રાખજો મિત્રો, આ પડીકીને આપણે પહેલાં ઓગાળી દેવાની. આ પડીકી વ્યવસ્થિત પાણીની અંદર ઓગળી જાય ત્યાર પછી આપણી પાસે આ એક્ટિવેટર સ્ટીકર છે, આને એ પાણીની અંદર નાખી દેવાનું અને વ્યવસ્થિત હલાવી નાખવાનું, જેથી કરીને આ બે પડીકી હોય અંદર મિક્સ થઈ જાય, બરાબર. અને પછી હું ધ્યાન રાખવાનું, પછી આપણી પાસે આ છે જે આત્મા જ છે, બરાબર. તો આની અંદરથી પણ પડીકી નીકળશે, હું તમને બતાવું. તો એની અંદરથી મિત્રો આ આપણી પાસે જે આત્મા જ છે, આ આપણી પાસે જે આત્મા જ છે એની અંદરથી આવી આવી પડીકી નીકળશે, આઠ ગ્રામની પડીકી નીકળશે. તો આને તમારે શું કરવાનું અડધો પંપ આપણો પાણીનો ભરાઈ જાય, અડધો પંપ એટલે આને એની અંદર ગયણી હોય આપણે પંપની ગયણીની અંદર પડીકીને આમના મૂકી જ દેવાની. પડીકીને આમના મૂકી અને આપણે પાણી વારી પાણીનો આખો પંપ ભરી દેવાનો. આખો પંપ ભરાય ત્યાં સુધીમાં આપણી પડીકી હોય વ્યવસ્થિત ઓગળી જાય. તો આટલું વસ્તુનું મિત્રો આપણે ખાસ ધ્યાન રાખવાનું. જો આમાં કંઈ આપણે મિસ્ટેક કરી તો આપણને ખળની અંદર સારામાં સારું પરિણામ મળશે નહીં. અને અઠવાડિયું દસ દિવસ આપણે રાહ જોવાની. અઠવાડિયું દસ દિવસની અંદર આપણું તમામ પ્રકારનું નિંદામણ એની નાશ થઈ જાય, ફક્ત ઘઉં જ ઊભા રહે. અને ખાસ વસ્તુનું એ ધ્યાન રાખવાનું કે આપણે આજુબાજુમાં ક્યાંય છાંટતા હોઈએ, ધાણા, જીરું અથવા કોઈ પણ પ્રકારનો પાક હોય તો એમાં ધ્યાન રાખવાનું કે એની હવા લાગે નહીં. જો આજુબાજુમાં ધાણા હશે ને તમે પવન ને એ દિશામાં જ હોય અને આપણે છાંટી દીધું તો આજુબાજુમાં ધાણા પણ આમાં ખેતર ખાલી થઈ જાય, એટલે શેઢાની આજુબાજુનું એટલું ઉપાડી લે. એટલે એ વસ્તુનું ધ્યાન રાખવાનું. આ રીતના મિત્રો આપણે જો દવા ઘઉંની અંદર છાંટી અને આપણે અઠવાડિયા પછી રિઝલ્ટ પણ બતાવશું કે આ બે દવાનું આપણને કેવું રિઝલ્ટ મળ્યું. તો તમે પણ આ રીતના કરો. અને ખાસ નોંધ લઈ લેવાની મિત્રો, જો તમે ઘઉં વાવ્યા હોય અને અહીંયા સુધી જો તમે વીડિયો જોયો હોય ને તો તમારા માટે એક સ્પેશિયલ ટિપ્સ આપું, બરાબર? જો આ આત્મા જ આત્મા જ છે અને આ mohak છે, બરાબર? આપણે બે આનું કોમ્બિનેશન કરીને અત્યારે છાંટીએ છીએ. તો માર્કેટમાં અત્યારે આત્માજની ઘણી બધી શોર્ટેજ છે મિત્રો. તમે તમારા આજુબાજુના એગ્રોમાં ગમે એ ટ્રાય કરીને જોઈ લેજો કે અત્યારે ઘઉંની અંદર જો તમારે બધું જ ખડ બારવું હોય ને, કોઈ પણ પ્રકારનું ખળ જ ના રહીએ, ઘઉં જ રહીએ, તો એ દવાની અત્યારે માર્કેટમાં ખૂબ જ શોર્ટેજ છે. તો ઘણા બધાનું એવું કહેવું હોય કે આ ઘઉંની અંદર નુકસાન કરે કે શું થાય, તો આનાથી કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થતું મિત્રો. ઘઉંની અંદર ખૂબ જ સારું પરિણામ મળે છે. જો તો તમને એવી આ આપણે અલગ અલગ છાંટીએ, બરાબર? અલગ અલગ ને અને કોમ્બિનેશનમાં આવે છે. સંદેશ ને એવી ઘણી બધી દવા આવે કે જે આ બે કેમિકલ છે એનું કન્ટેન્ટ એની અંદર એકમાં જ હોય છે. જો એ મળી જાય તો એમાં ઘણા બધાનું એવું માનવું છે કે એની અંદર બહુ રિઝલ્ટ નથી મળતું. ગોળ પાનમાં રિઝલ્ટ મળે છે પણ કાર્યું ખાર્યું ને એની અંદર એનું રિઝલ્ટ નથી મળતું. તો તમે આ રીતના અલગથી લઈ લ્યો, અલગથી લઈને કોમ્બિનેશન બનાવો, બહુ સારું રિઝલ્ટ મળશે. અને ઘઉં જો તમે વાવ્યા હોય તો અત્યારથી જ મારું માનવું એવું છે કે તમે અત્યારથી જ દવા લઈને રાખી દો, જેથી કરીને આપણે પાછળથી કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ના રહીએ. બાકી તમારે દવા છાંટવાની થાય અને જો માર્કેટની અંદર શોર્ટેજ હશે તો આપણને ખ્યાલ છે કે આપણે ઘઉંની અંદર પાણી વારી દીધું હોય તો દવા ના છાંટીએ તો ભેજ તો ઉપડી જવાનો છે, તો આપણે પાછું પિયત આપવું ને એમાં પાછા ઘઉં નીંગલી જાય ને ઘણી બધી નુકસાની આવતી હોય. તો અત્યારથી જ તમે ઘઉંની દવા લઈને રાખી દો. માર્કેટમાં શોર્ટેજ છે એ વાત તો ફાઇનલ છે, તો તમારા આજુબાજુમાં હોય તો લઈને રાખી દો, તો આપણને પાછળથી તકલીફ ના પડે. તો તો વિડીયોને બધાની ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ થોડીક માહિતી મળે. અને વિડીયોને એક લાઇક આપી દેજો મિત્રો. અને જે મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.